ઓરિજિનલ મફત દેવાનું છે, મફત દેવાનું.
હા,
આપણે શું ખાવું? આપણે આવી દશા છે ની મને અમારી. પિયરીએ ગયો તો ને પિયરીએથી પાછો આવતો રહ્યો. હા હા, રામ કલેજાને સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આપણે થઈ ગઈ આજની હવાર ને હવાર થઈને આપણે સીધા આવી ગયા ઉઠીને વાડીએ. વાડીએ શું કરવા આવ્યા? તો કે વાડીએ આવ્યા આપણી શેરડી માપવા. શેરડી સુગર ફેક્ટરીમાં દીધી, શેરડી માપવાનું કામ ચાલુ છે. સુગર ફેક્ટરી વાળા ભાઈ આવ્યા છે, એ માપે છે. પપ્પા માપવા ટીવું પકડીને ઊભા. શેરડી માપીને પછી આજે પાછી બનાવવાની છે ફેન્સિંગની જારી. અને બીજું કંઈ લગભગ કંઈ કામ નથી, કંઈ નીકળશે નવા જૂના કામ તો મળતા રહેવું આપણે એવી રીતે બધા ચેનલમાં લોક જોતા રહેવું, ત્યાં સુધી જોડાયા રહો. જોઈએ આપણે આગળ આગળ શેરડી માપવાની પ્રક્રિયા. માપવા વાળા શેરડી માપે, હું બી જોઈ નારેળી છાંયે એ બધા એનું કામ કરે છે. બાજુમાં કાકા એની ઝવેર હતી, વાટી નાખી, સારા હાટું જ આવી હતી, એ વાટી નાખી. ના આપણી જમીનનો વ્યૂ. શેરડીને શેણા બે ભેગા વાવ્યા, એટલે વાળ ને શેણા અમે વાળ ગયા ને શેરડીને ગન્ના. કામ પૂરું થઈ ગયું, હવે ત્યાંથી નીકળી જાવ હું ભીખુ કાકા બે મિલે જાવ. હા, આપણો આંબો કલમ મોર આવ્યો એક નંબર. કેરી ખાવી લઈ જજો બધા. કેસર ઓરિજિનલ મફત દેવાનું છે, મફત દેવાનું.
મોકલી. હા,
આપણે શું ખાવું?
कौन है ये लोग? कहां से आते हैं?
આપણે ગોઠિયા
ગોતલા ખાવું અમે. ભીખુ કાકા એમ કે આપણે જવાનું છે.
ગોઠિયા
અઢારે વરણનો હગો, ત્રણ વ્હીલનો તગો, ઈ ગીલાનો સકડો. ગીલાનો નથી, અમારા ભીખુ કાકાનો સકડો છે, ઈ લઈને હાલો તો મિલે જઈને હવે મળીએ.
ગીલવાની.
સકડો લઈને નીકળી ગયા આપણે. ને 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 રહી ગયા હવે ઉગી ગયા મિલે ઉગી ટેલો ખોલીને આડી વાયર ઉતારીને મારી પેલા બીજું કામ
ઓરે.
બીજું કામ આવી ગયું, બીજું કામ પતાવી નાખું ત્યાં સુધી જોડાયા રહે. પછી ઘેરે જઈ ખાઈ પી લઈએ, પછી તમને વ્લોગમાં મળીએ. ત્યાં સુધી જોડાયા. પાછા મિલે ખાઈ પીને આવી હવે જો આગળ મિલે આવીને ખોલ નાખ્યો દરવાજો, અંદર જોઈ છે. વાયર આવેલો જો અહીંયા પડ્યો, વાયર આવી ગયો. હું પેલા બાથરૂમમાં જઈને પણ બંધ કરતા નળી ચાલુ છે, પાણી ટાંકો ખાલી થઈ જાય તો પછી હું કરશો? ચાલ હવે હું ચડી જાઉં મારા કામે જારી બનાવવાના. આ વાયર જારી બનાવવાની હતી, જારી બની ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. આ જો પિસ્તાલીસ બાય પાંચ ફૂટ જારીનું આખું બંડલ કમ્પ્લીટ તૈયાર કરીને મૂકી દીધું. આ એક જારી રેડી થઈ ગઈ. આ ઓલા બધા તે દી તો આપણે દેખાડી દીધું. હવે એક બીજું કામ વચ્ચે આવી ગયું. બાપાનો આગળ ફોન ઘરેથી પપ્પાનો આવ્યો હતો કે માંડવી ચોખીને ભરવાની છે, એટલે હવે માંડવી ઘરે ચોખવા જાવ ને એ કાંટો કરી કરીને બીણું ભરી લઉં, પછી તમને ત્યાં મળું કેવી રીતે ચોખવાની શું કરવાની છે એ આપણે જોઈએ. ત્યારે ત્યાં સુધી જોડાયા રહ્યો. એક લાઈક કરજો, મસ્ત કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. અને નવા હોય ચેનલમાં તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કોથરા લખની કોથરા આપી દે બાપાને. બાપા અને મમ્મી બે માંડવીની તોલ ચાલુ જ છે કાંટે અટાણે. હા રે, હા રે, આપણી માંડવી થોડીક એવી છે ભાઈ. તોલ કરી લઈએ પછી મળીએ તમને. નિરાંતે નાય ધોય ફ્રેશ થઈને મિલે જાય કા ડેરીએ જઈને ત્યાં જઈને તમને મળીએ. ત્યાં સુધી જોડાઈ રહ્યો. મમ્મી આયા આયા આય લંબાઈ. વખતે બીજું કામ આવી ગયું, કામ આવી ગયું. મિલે જઈને ઓલા ભાઈ ઝારી લેવા આવ્યા છે, એની આપણે ઝારી બનાવી ની ઝારી એને ચોખા થાય. મિલે જઈને મળ્યું તમને હમણાં. પિયરીએ ગયો તો ને પિયરીએથી પાછો આવતો રહ્યો. હારો ગયો દરિયો.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
નહીં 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 યાર, નહીં.
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
એ હાથમાં લગાડીને આવ્યો થોડુંક કઈક નવા જૂની કરીને આવ્યો, થતું હોય એવું બધું. ગોપાલભાઈ તમે આ ધ્યાન રાખો. મિલે આવી જા. હવે આગળ ઓલા ભાઈ ઝારી લેવા આવે, ઝારી ચોખાઈ નહીં ભરાવી દે એટલે અહીંયા માથાકૂટ જાય આપણે વચ્ચેથી. ત્યાં સુધી જોડાઈ રહ્યો. ઓલા ભાઈને ઝારી મૂકવા જાય, ઝારી ટીંગલ લીધી આપણે. આવી દશા જોઈ ની મને અમારી.
મારી આ ધંધા કરીએ તો કે સારું છે જી છે એ. એ ધારી મૂકીને હવે અમે છૂટા મૂકજો અહીંયા. હા, નીકળી જા પાછા હવે ઘેર જાય. હું મિલો બે માંડવી ચોખી લઈ આગળ, પછી નાહી ધોઈ ફ્રેશ થઈને આવી જાય મિલે ને પછી તમને મળીએ. ત્યાં સુધી જોડાયા રહ્યો, મજા કરો, અમારા લોક જઈને હસો, અમને હસાવો. જોખાઈ ગઈ ને રામભાઈ વડીલ મારે સિલાઈ, આ મારા મમ્મી કરે બધા બાસકન બાસકન ભેગું. હવે હું નાઈ આવું, પછી મિલે જાય ને પછી મળીએ. મસ્ત નાઈ ધોઈ તૈયાર થાય, બંટેડે બંટેડે બનીને હવે જાય મિલે.
સાલે.
મિલે જાય, થોડુંક કામ છે એ કામ પતાવી પછી પાછા આપણે આવતા રહે આપણા ઘરે. કા ડેરીએ જવું, આટો મારવા ડેરીએ જાય તો જાય, બાકી ઘરે આવતા રહી. આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. અમારો vlog તમને કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો, અને જે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.